પ્રથમવાર હશે કે ડિજિટલ અરેસ્ટની ઘટનામાં આરોપીઓ સુધી પહોંચવા માટે કોઈ શહેર પોલીસે આરોપીઓના સ્કેચ એક્સપર્ટ પાસેથી બનાવ્યા હશે ડિજિટલ અરેસ્ટના ભોગ બનેલા ફરિયાદીઓના જણાવ્યા મુજબ આરોપીઓના સ્કેચ બનાવવામાં આવ્યા છે ડિજિટલ અરેસ્ટની ઘટનાઓ હવે દિવસે ને દિવસે ગંભીર થતી જાય છે ક્યારેક કસ્ટમના અધિકારી તો ક્યારેક પોલીસ વિભાગના વડા તેમજ હવે ઉચ્ચતમ ન્યાયાલયના જજના નામે ડિજિટલ અરેસ્ટની ઘટનાઓ બની રહી છે જેમાં આરોપીઓ લાખો કરોડો રૂપિયા ફરિયાદી પાસેથી બ્લેકમેલ કરી પડાવી રહ્યા છે ટેલિફોન અને એકાઉન્ટના માધ્યમથી માત્ર એજન્ટ સુધી જ અત્યાર સુધી પોલીસ પહોંચી છે પરંતુ માસ્ટર માઇન્ડ સુધી પહોંચવા માટે અને આ ઘટનામાં સામેલ લોકોની ઓળખ સામાન્ય પ્રજા સુધી પહોંચે તે માટે સુરત પોલીસે સ્કેચનો સહારો લીધો છે ગુજરાતમાં પ્રથમવાર ડિજિટલ અરેસ્ટની ઘટનામાં સુરત પોલીસ દ્વારા સ્કેચ જાહેર કરાયો છે પૂરા નામ કે સરનામાની જાણકારી પોલીસ પાસે નથી સ્કેચના એક્સપર્ટ આર્ટિસ્ટ પાસેથી આ સ્કેચ બનાવવામાં આવ્યા છે હાલ ડિજિટલ અરેસ્ટની ઘટનામાં સામેલ બે લોકો કે જેમના પૂરા નામ કે સરનામાની જાણકારી પોલીસ પાસે નથી જેના કારણે ફરિયાદી પાસેથી આરોપીના ચહેરાના હાવભાવ અંગેની જાણકારી મેળવીને સ્કેચ આર્ટિસ્ટ પાસેથી આ સ્કેચ બનાવવામાં આવ્યા છે

પોલીસ કમિશનર સિંહ ગેહલોતે જણાવ્યું હતું કે ડિજિટલ એરેસ્ટ કરનાર લોકો સીન ક્રિએટ કરે છે યુનિફોર્મ પહેરીને બેસે છે આ લોકો ડિજિટલ એરેસ્ટ કરવા માટે આખું સેટઅપ ઊભું કરે છે લોકોની અંદર ભયનો માહોલ ઉત્પન્ન કરે છે જે લોકો બેસીને ડિજિટલ એરેસ્ટ ઓપરેટ કરે છે તે માટે અમે તપાસ કરી રહ્યા છીએ કે તેમની ગેંગમાં કેટલા લોકો સામેલ છે એમને પકડવા માટે અમારો પ્રયાસ જારી છે પાછળ આપ સુરત સિટી પોલીસના બોર્ડ જોઈ શકો છો નેશનલ ફ્લેગ ગુજરાત પોલીસનો ફ્લેગ આ પ્રકાર આ લોકો એક સીન ક્રિએટ કરે છે પૂરા અને યુનિફોર્મ પહેરીને બેસે છે અગર કસ્ટમના અધિકારી ત્રીગ હોય તો કસ્ટમનો સેટઅપ કરે છે પોલીસવાળો તો પોલીસના જે તે રાજ્યના જો બી અધિકારીઓ જો બતાવતા હોય છે એના સેટઅપ કરે છે પછી એવા આ લોકોના એક ભય ક્રિએટ કરી દે છે કે લોકો ડિજિટલ અરેસ્ટ થઈને પૈસા આપે છે લેકિન અત્યારે આ જો કરવાવાળા છે જો બેસીને અહીંયા જો બધા ઓપરેટ કરે છે આ જ લોકોના જો ગેંગમાં કેટલા લોકો છે સામેલ છે કે એના જ પકડવા માટે અમે લોકો પ્રયાસ છે કે કેટલા લોકો ખરેખર બેસીને જો કરે અમુક લોકો જલ્દી શું થાય છે કે મેક્સિમમ જો ડિજિટલ અરેસ્ટથી વધારે જો ઇન્વેસ્ટમેન્ટ અને આ ફ્રોડવાળા છે જો મોબાઈલ નંબરો વાળા જ નીકળે છે પરંતુ જો આ આ નંબરો જેટલા બી છે આપના જો डिजिटल अर्च में आए थे तो एना पकड़वा पूरी कामगी चालू है कि आ पकड़ाया जो बैसी ने बदाने बरलाया था अमुक ने अम्म आरोपी जो जे रीते फरियादों नाम मड़े फरियादों पास अमुक स्केच पर बनाए छे आ ने जो स्केच भी शेयर कर सो ए जो हमें फरियादी बतावे कि आ प्रकार व्यक्ति था बैठा था तो अमुक आपने पूरे डिटेल आपी तो अगले अपना स्केचो पर बनाई छे कि आ प्रकार व्यक्ति बैसी ने जो है आ रीते करता था जे पर अमे जाइए तो आज प्रकार ने जो पहले एक्चुअल जो क्राइम ना जो सीरियस गुनाओं शोधवा क्रिमिनल शोध लोग कामगिरी करता था आज प्रकार अत्य जो डिजिटल अरेस्ट वाले ने भी हमें आ, बस स्टार्ट करें कि जेटा बीचार लोगों एक नहीं जैसे तो पी बीजा तीजा कहीं न कहीं और जैसे करते तो हमें पकड़